કાલે સવારે અંદાજે દસ ને છવ્વીસ મિનિટે મને સવારે ફોન આવેલો કે આપણા વિસ્તારમાં એક આગની ઘટના ઘટી છે. તાત્કાલિક જ હું તે નજીકમાં જ હતો, તુરંત જ ત્યાં પહોંચ્યો. સ્થળ ઉપર જઈને જોતા આગે ખૂબ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોય. ત્યાંથી લોકોને દૂર કરી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર શાખામાંથી તુરંત જ ફાયર આવતા આગને ઓલવતા અને પોલીસની મદદથી ત્યાં જે ટ્રાફિક હતો અને ત્યાં જે આજુબાજુમાં લોકો હતા એને દૂર કરી, જે લોકો આગની નજીકમાં હતા એ લોકોને દૂર કર્યા. ત્યારબાદ ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે અમારા વિસ્તારના એક જ પરિવારના બે સભ્યો, એક બેન અને એક તેમની દીકરીનું દુઃખદ અવસાન થયું. એક બીજા ભાઈ જે ગોલાધરના છે, હરેશભાઈ રાબડિયા, તેનું પણ અવસાન થયું. ખૂબ દુઃખ છે અમને. સવારે જ્યારે અમને જાણ થઈ ત્યારે આવો પણ ખ્યાલ પણ નહોતો કે આવડી મોટી ઘટના હશે. પણ ત્યાં જોતા જે રીતે જેની પણ જે ભૂલને કારણે આ થયું છે તેના માટે સરકારશ્રી તેમજ વહીવટીતંત્ર દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી અમારી માગણી છે. આ ઘટના જરા પણ સાખી લેવાય નહીં. આજે આ જગ્યાએ થયું, કાલ અન્ય જગ્યાએ પણ થઈ શકે. વોર્ડમાં, આખા વોર્ડમાં ટોરેન્ટની પાઇપલાઇન છે. જે કોઈ આમાં જવાબદાર વ્યક્તિઓ હોય એની તરફ પગલાં લેવા માટે અમે ચારેય કોર્પોરેટર દ્વારા અરજી કરવામાં આવી છે.